હેલો ફ્રેન્ડ, આપનું સ્વાગત છે અંશુ કુકિંગમાં. આજે બનાવવાના છે આપણે મોમોસ. એના માટે આપણે મેંદાનો લોટ લીધો છે, મંચુરિયનનો મસાલો છે, આદુ લસણ અને મરચાંની પેસ્ટ છે, લીલી ડુંગળી છે, કોબીજ છે, ગાજર છે. આપણે કટિંગ કરીને તૈયાર રાખ્યું છે. એ મસાલાની આપણે વઘાર કરશું. આપણે એક ચમચી જેટલું તેલ નાખશું. તેલ ગરમ થઈ ગયું છે તો આપણે અડધી ચમચી હિંગ નાખશું, આદુ લસણની પેસ્ટ નાખશું. હવે આપણે બધા કટિંગ કરેલું વેજીટેબલ નાખશું. સારી રીતે મિક્સ કરી દઈશું. પાણી નો એકદમ બળી જાય ત્યાં સુધી આપણે આને આદુ લસણ અને મરચાંની પેસ્ટ આપણે ઉમેરશું. એક ચમચી આપણે મીઠું ઉમેરશું. ચમચી આપણે મંચુરિયનનો મસાલો નાખશું. હવે સારી રીતે મિક્સ કરી લઈશું. પાણી બળી ગયું છે તો હવે આપણે ઉતારી લઈશું. આપણે થોડોક લોટ લઈશું, 2 કપ જેટલો. અડધી ચમચી આપણે મીઠું ઉમેરશું, અડધી ચમચી આપણે તેલ નાખશું. હવે આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. હવે આપણે જરૂરિયાત પ્રમાણે પાણી ઉમેરતા જાશું અને લોટ બાંધી લેશું. લોટ આપણે મીડિયમ રાખશું. થોડું થોડું આપણે પાણી વચમાં ઉમેરતા જશું. લોટ આપણે બાંધી લેશું. આવડી આવડી મીડિયમ સાઈઝની બધી ગોળી આપણે એક સાથે કરી લઈશું. હવે આપણે ઝીણી ઝીણી ગોળીની આપણે રોટલી કરી લઈશું. આ રીતે ઝીણી ઝીણી હવે એકદમ આછી રાખશું. હવે આપણે મસાલો ભરી લઈશું આમાં. આ રીતે આપણે કરતા જશું. આ રીતે આપણે મોમોસ બનાવી લઈશું. આ રીતે આપણે બધા મોમોસ કરી લઈશું. આ રીતે આપણે બધા મોમોસ કરી લઈશું. હવે મોમોસ આપણે બધા બનીને તૈયાર છે. તો હવે આપણે ઢોકળિયા કુકરમાં આપણે મૂકી દઈશું બાફા.
આપણે સ્ટીલની ઝીણકી સાયણી લીધી છે, એકદમ બફાઈ જાય. આ રીતે બધા રાખી દઈશું. મોમોજ આપણે 15થી 20 મિનિટ સુધી ચડવા દીધા હતા. તો મોમોજ હવે આપણા બફાઈને તૈયાર છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને મોમોઝને આપણે કાઢી લઈશું. મોમોજ બનીને તૈયાર છે. તો આવી જ રીતે અવનવી રેસીપી માટે અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.